હાલ જેલમાંથી ઘણા વીઆઈપી લોકો મોબાઈલ અને એ સિગરેટ, બીડી, પાન મસાલા જેવી ચીજવસ્તુઓ મંગાવતા હોય છે, ત્યારે આમ ત્યારે સમગ્ર ઘટના સામે આવી છે મોરબીની જેલમાંથી, જ્યાં એક નબીરા દ્વારા, એક દુષ્કર્મના આરોપી દ્વારા મોબાઈલની અંદરથી ઇન્સ્ટાગ્રામ પર લાઈવ કરવાની ઘટના સામે આવી છે. જે આરોપી વીડિયો વાયરલ જલસા જોઈને ચોંકી જશો તમે. જી હા, સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયો છે, જે વીડિયો મોરબી જેલનો હોવાનું કહેવાઈ રહ્યું છે, જે બાબુ દેવા કરના કનારા નામના કાચા કામના કેદીએ જેલમાંથી રાજવીર અહીર કારના નામના ઇન્સ્ટા આઈડીમાંથી લાઈવ કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ સમગ્ર ઘટનામાં આ આરોપી વિરુદ્ધ જામનગરમાં યુવતી સાથે દુષ્કર્મ અને આત્મહત્યા માટે દુષ્પ્રેરણા અને હૈદરાબાદમાં લૂંટનો પણ ગુનો નોંધાયો હોવાનું માહિતી મળી આવી છે. જોકે આ વીડિયો અંગે એ at the rate Y A Jadeja, Yuvrajsinh જાડેજાનું કહેવું છે કે ઉપરોક્ત વીડિયો જૂનો છે, આ કેસમાં પહેલાં જ એક્શન લેવાઈ ચૂક્યા છે, તેમ છતાંય અત્યારે મોરબી જેલમાં આકસ્મિક રેડ ચાલી રહી છે.